Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલ લિટલ ફ્લાવર સ્કૂલ નજીક ગુમ થયેલ બાળકીને શોધવા કાપોદ્રા પોલીસે અલગ અલગ છ જેટલી ટીમ બનાવી હતી. 50 જેટલા પોલીસ કર્મચારીઓ આ બાળકીને શોધવા માટે મહેનત કરી. 80 જેટલા સીસીટીવી કેમેરા અને કાપોદ્રા વિસ્તારમાં આવેલ બાગ બગીચા પણ તપાસ કરવામાં આવ્યા હતા. કાપોદ્રા પોલીસ દ્વારા વરાછા રેલવે સ્ટેશન તરફ સરથાણા વિસ્તાર, ઉત્તરાયણ જેવા અનેક વિસ્તારમાં તપાસ કરતા ગુમ થયેલ બાળકી કાપોદ્રા ચાર રસ્તા આગળ ફૂટપાથ પરથી સલામત મળી આવી હતી. કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બાળકીને તેના પરિવાર સાથે મિલન કરાવજો. કાપોદ્રા પોલીસની કામગીરીને લઈને બાળકીના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને બાળકીના પરિવારે પોલીસનો આભાર માન્યો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.